ઋતિકાબેન બાંધવા માંડ્યા છે રાખડી, જોવો તમે આમ.
કોની છે?
આવી રીતના અમારે કાજલબેન આવી ગયેલા છે.
બદલું મારી લીધું.
ખોટનો તોય પણ જો કેમ કે પેલા બધે મોટા મોટા બાંધવા ગયા ને હવે અમારે રવિભાઈ. બસ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો રક્ષાબંધનનો તહેવાર છે, તો બળ્યોની બધાને શુભેચ્છા આપું છું અને બધાને માતાજી હાજર નિર્ભર રાખીને કાંઈ વિઘન ન આવે એવી આશા રાખું છું. અને આજ છે બળ્યો, તો બધાને રાખડી બાંધવા આગળ જવાની છે અમારે કિશુબેન અને ઋતિકાબેનને, તો એ પણ બધા તૈયાર થાય છે. કેમ કે નવ વાગ્યા સુધીનું મુહૂર્ત છે ને, આપણે નાહી ધોઈને ત્યારમાં ફ્રેશ થઈ ગયા, એ બે ત્રણેય ભારું નાહી ધોઈને ખાશે, તો એની પણ તૈયાર કરી લીધેલા છે. ને હવે હમણાં આગળ જવું છે રાખડી બાંધવા, કેમ કે એના કાકાને ઓલે, એને મોટ બાપુને ઓલે, તો જો એ એને પપ્પા મિત્રો એટલે કેવું પડે ફૂલડા.
રોટલા કર્યા છે.
તો રાધા કૃષ્ણ વાળી રાખડી છે જો.
મેં તો એ કાનાવાળી બે કીધી હતી તો એક લઈને
ઈ આપણે બટા કોર ત્રણ બાંધી દે હો.
હજી એક
દે ને લસી બી દે ને.
આલે આલે.
નાના બેન ને વાર બહુ લાગે કા પિયુષ?
હજી હું નાનો છું કે મારી બાંધી. આપણે તું બેન પાસે બેસી જા. હાલ તો ભોલે પેલી ઘોલે રવિ, હાલ તો ભોલે પેલી રાધા કૃષ્ણ વાળી.
બા દુખણા લઈ લો, ફૂલડા વધાવી ગયો ભાઈને.
નાઈક ચોખાન ફૂલ બે માથે. આમ જો, આમ જો, આમ જો દીદી.
બા ભેટું લઈ લી.
બાપા તને.
ઋતિકાબેન બાંધવા માંડ્યા છે રાખડી, જોવો તમે આમ.
આ કોની છે?
મોટા પપ્પાને ઘેરે કારુતી.
હા હો, સરખું એ.
આ બે મોટા ભાઈ, આ નાનો ભાઈ, ઓલો ઈથી નાનો.
નહીં તો
તો જો આવી રીતના મિત્રો રાખડી બાંધવાનો કાર્યક્રમ ચાલુ છે.
સારી નહીં.
ચાલો તો જો હવે અમારે છે ને રમેશભાઈને રાખડી બાંધવાનો વારો આવી ગયો, તો આ નાની બહેનોડિયું બધું રાખડીયું બાંધે છે, તો તમને બતાવી. તો જો આવી રીતના અમારે કાજલબેન આવી ગયેલા છે. પછી બધાને પાંચસો પાંચસો દેવાના હો, કાલ ઘણા બધા આવી ગયા પૈસા હો.
ગિફ્ટ તો દેજો જ તે હો.
હા હા, જો તો આવી રીતના વધાવે છે અને આવી રીતના બધાય પણ હા આપણને ન દે કા.
દેવી જ પડે ને ઈ તો. જો ઈ કેડબરી ખાઈ જાય મોટી બેન આપણે.
હાલો કોનો વારો છે?
હું આવે.
ચાર બટકા છે.
તો ભાઈ હાથ બેનો વૈશે એક ભાઈ છે, એટલે કેમ કે બેનડિયું તો સાંભળ્યું છે, એમાં ત્રણ બેનો હારે છે, એમાં એ બે બેનોની રાખડી આવેલી છે. ને અમારે કાંઈ વણ બંધાય એમ નથી, કેમ કે તમે વિડીયામાં જોતા દઈશો કેટલા સમયથી નાકમાં નથી નાખતા, સાંડલો નથી કરતા, એટલે તમે જોતા જ હો.
જો કેડબરી ખાઈ ગયો. હાલો લાવો ભાઈ ગિફ્ટ લાવો. હાલો કા એ ગિફ્ટ લાવો.
હા, ગિફ્ટ આપો, એની પાસે હો પૈસા.
હાલો
હાલો, કોનો વારો છે?
હવે દક્ષાબેન નો
દક્ષાબેનનો.
સીટી કઈ બાજુ છે જો પેલા.
હા, એ તો રાધાકૃષ્ણ નામ છે એમાં તો ભાઈ.
હવે સીટી ભાઈ
તો જો આવી રીતની બધી રાખડી બંધાઈ ગઈ, એના તો હાથ ભરાઈ જાય, કેમ કે હાથ બેનું એટલે હાથમાં લી સદ રાખડી આવશે. હું તો નથી બાંધવાની, તો તમને વિડીયામાં કહું જ છું હું. એટલે સ રાખડી ને પાંચ રાખડી નિશાળેલી બંધાઈને આવેલો છે કા.
ગમલો છે. હા હજી તો બેનું બાકી છે.
હા,
હા છે ભાત બેન ની હો.
એ ભારતબેનની. હા, ભારત વીડિયો જોતી હોય તો જોઈ લેજે, દક્ષા જો તારી રાખડી બાંધે છે.
તમે જોયા હશે બ્લોગમાં કપાસ વીણતા નહીં બેન.
તમે તો ના પોગ્યા કાંઈ.
હા, કપા વીણતા એ બેનની રાખડી, કેમ કે હારે છે તો દેહમાં છે એટલે નો ઠામુકી ફૂગી કે.
ઈ બેન છે હારે પોગે એમ નથી. હાલો હવે આશુબેન નો હું જાઉં છું.
હવે આશુબેનનો વારો આવી ગયો.
એ જાય કેડબરી ખાવા.
હા
ચોકલેટ ન ખવડાવી
હું તો કેડબરી ખાવા જ જાઉં છું. દકુઈ ન ખવડાવી એમ કે જો કે ના હોય બધી મારી.
તેને ત્રણ મારી
મારે હાટલી હમણાં આવી.
હા, તો ના તે મને એમ લાગે ડબલનું જોડ્યું છે રાખડી બાંધવાનું.
આ મારી
હા, એ અમારા આશુબેનની કેવા નખરા કરે છે જો
કેમ ન હોય કરે કરે જ ને મજા આવે થોડી થોડી. મને તે ગિફ્ટ ગિફ્ટ આપે તો તેને કહો તો હું છોડી લઈશ પછી.
એટલે બધા તારે જ નહીં.
જો, કેમ કે એ નાની છે ભાઈ કરતા એટલે લાડ લડે ને.
મારે તો ગિફ્ટ જોઈએ. પાવલે આપી દે તો હાલે, પણ ચોકલેટ ખાવાની મજા આવે.
હા હા, તો ભાઈ એ ડાલે હારે છે ને એની રાખડી છે.
આ મારા કીરુદીની એક બે વસ્તુ એક મારી
તો જો બધા જે જે મિત્રો વિડીયો જોતા હોય એ જોઈ લેજો. કિરણને કીધો તારી રાખડી બંધાઈ ગઈ ને ભારતને કહી તારી બંધાઈ ગઈ, કહી દેજે આશુ તાણી નો એટલે.
હા હો કીરુદીની છે. મેં કહેતી ની બાંધીની મેં બાંધી દીધી.
હા, ભારતબેન ની બંધાઈ ગઈ
તાર ખાવી? નાની નાની આપું કે મોટી આપું?
કેડબરી હાટું બાંધે છે.
આ બે
એ ઓ કઈ ગઈ તો બે ની હો, એક તો મારી.
જો, એ નીચે વહી ગઈ.
તાર ખાવી? હું ખાઈ જાઉં. જોઈએ ખાઈ ગયા.
જો કેવા બાધે, આમ જો બાધે કેવા. હાલો મિત્રો, તો જો એ બધાએ બહેનોની રાખડી બાંધી દીધી અને અમારે તો રાખડી બંધાય એમ નથી, તો તમને ખબર જ છે કેમ કે બાર તેર જમણ અમે નાકમાં નહોતું નાખ્યું, કેમ કે અમારા મામા ઓફ થઈ ગયેલા હતા એટલે અમે કાંઈ એવો કાંઈ કાર્યક્રમ નથી રાખ્યો, પણ નાની બહેનોડી હતું એ બધું એ પણ રાખડી બાંધી દીધી છે.
ગઈ બધી ખાઈ ગયો. આજ કે દિન બધા ભાઈને માં ખોડલ હર પલ ખુશ રાખે એવી મનોકામના.
હા હા, તો જો કેમ કે વિઘન બેગન કાંઈ. હાલો તો જો માનુબેનને રાખડી બંધાવવા મળી છે. કિશન કીધેલું હતું ને તો બાંધી દીધી કિરણે, બાંધી જો બે રાખડી, સતુબેન વાળી, મોટા બેન વાળી, નવે માનબેન વાળી બંધાય છે.
બદલું મારી લીધું.
હાલો તો જો અમારા રવિભાઈ ને હવે મુહૂર્ત આવ્યું રાખડી બાંધવાનું. કેમ કે ખોટ નો તોય પણ જો કેમ કે પેલા બધે મોટા મોટા બાંધવા ગયા ને હવે અમારા રવિભાઈ બસ એટલો સાઈનલો કરવા દે હે. એને જો જે જે કરવાની ઉતાવળ થઈ ગયેલી છે. હવે નહીં છોડવા દે, રાવા દે ઋતિ. રાખડી બાંધ દે.
રાખડી બાંધી ચાલો.
લે લે રાખડી બાંધ દે રવિ. ઓલા આ છે ઋતિ.
ઈ ના પકડવું.
એક ઢાંકણું દઈ ગયો હાથમાં રમવા.
જે બાંધ્યું, જે જે બાંધ્યું જો.
અત્યારે જઈ તે ગાંઠ બાંધ દે ઋતિકા.
દે દે ઓલા હાથમાં પકડાઈ દે.
પછી બાંધી દઈશું આડ કિરણબેન બાંધી દે.
આમ જો, આમ જો, જે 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 બાંધ્યું જો, જે જે બાંધ્યું જો, જે જે બાંધ્યું.
ખાલી એમને ટીંગા મેકી દેવાની હોય.
બાઈક લાવો મારે રાખડી. હાલો.
એનો હાથ પકડી રાખ ને પણ રવિ હાલ બાંધ દે.
આમ પકડવા દેતો.
એલા વાહ, આમ જો જો તું બાંધ, તું ગાંઠ માર, તું નાનો જોવડાવ. આમ જો કરો આવ્યો ઓલા કેટલાય કઢાઈ નાખે.
દેખાય છે ને દીવ તો ન દેખાય દીવ.
લેને બે બે તો બહુ કરી.
ઋતિકાને વાર લાગે.
આ કોની છે?
બસ હવે ભાઈ તું નીકળી જા. હાલ કીશું. હા રાખડી ડાયરેક્ટ ડાયરેક્ટ રાખડી.
બાંધ દે.
જો રવિ રવિ જે જે ઉતારે લે બી જેઠું બેસ.
આવડે ને કેતો નાની પડું.
જો આમ જો, આમ જો, દીદી જે જે કરશે જો.
છે છે
હમ, જે જે.
એને જે જે કરું એકદમ. ચોખા નો સોટાડે રાધે.
જો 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 જો, લાવી જો લાવી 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 લાવી
જે જે આમ જો
ચોખા ની
જે જે લાવી.
જે જે કર દઉં દે એ
ઓલું બે બે છે બંધાઈ દેજે દેવબેન ને. કિશુન કેમ ને મેકી દે. બસ કિશુ રાવા દે હવે દેવબેન વાળી રાખડી લઈ લે.
બસ રાવા દે, પછી હરખી બાંધી દેવો.
બે બે ભેજું બાંધી દે એમને માં.
ભેજું બાંધી બે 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 બાંધી દે હમણાં પછી હરખી કરી નાખશે.
દેવબેન વાળી છે.
લે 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 વાતો કરે.
બસ હાલો ભૈયા, હવે કોણ બાકી છે?
બસ હાલ છે.
રવિ આમ તો તો બે કેમ છે?
હું તો સોટાડી હતી રવિ.
અહીંયા કિરણબેન પાસે આવે ને.
હા હા બધા ચોટાડી. હું તો ચોટાડી.
મોટી મોટી દીદી આવી કા રવિ?
મોટી મોટી નાની મોટી નીચે મોટી.
હા એને જે જે કરવું છે. તાર જોતું? હા હા ઈ નો અડાય.
બંધાઈ ગયું.
ઓય આમ તો જો આ કેટલી બધી રાખડી રવિ.
આ એમ જ કરું.
એ ભાઈ નામ પાડી દેજે રાખડીઓ ના કોની કોની છે.
દેવબેન ની પછી અસ્મિતા બેન ની ફૂદી બેન ની મારી બંધાઈ.
હા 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 અહીંયા.
ઓ બાપા
આગળ બેન છે.
હા ભાઈ વિડીયો જોતા હોય જોઈ જોઈ લેજો, બધાને રાખડી બંધાઈ ગયેલી છે.
બસ મુર્ખા મુર્ખા તો પલ્લી ગયો તો.
આમાં બાંધી દે કેટલી રાખડી.
હા, ઈ હવે હમણાં બંધાઈ જાય હો.
એ હમણાં બધી છોડી મેક દેવાય છે બટાના આટલી બધી.
હા, હાલો તો રાખડીનું કાર્યક્રમ પૂરું ને હવે અમારે બધા મહેમાન આવી ગયા. હવે ફટાફટી ચા બનાવી નાખીને ચા પી લઈ, ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો. સારું મિત્રો, તો જો આજ તો બળનો દિવસ હતો, તો બધા બેનડિયું રાખડીયું બાંધી બાંધીને વયું ગયું છે ને અમે તે જો પાછા સાદા ડ્રેસમાં આવી ગયા. કેમ કે મિત્રો આ ડુંગળીમાં તક તક લૂણીના છોડવા હતા, તમને ખબર હોય તો લૂણી તમે જાણતા હોય કે ન જાણતા હોય એ નથી ખબર, પણ લૂણીના કોક કોક ઝાડવા હતા ને તો અમારે કાલે આમાં પાણી મેકવું છે, તો એ લૂણીના ઝાડવા અમે વીણતા હતા. એટલે પછી એ કેમ કે એ અમે કાંઈ વીડિયો એનો નથી લીધો, એટલે અમે લૂણીના ઝાડવા વીણી લીધા એવું બધું. પછી એને કહેતા મહેમાન વૈયા જાય, થોડું ઘણું એવું અમે કામ લઈ લીધું. અને અમારા ઋતિકા બેન જો એ પણ જો સાદા ડ્રેસમાં થઈ ગયા, કેમ કે પછી કામ કરવાનું હોય એટલે ન મજા આવે કા ઋતિકા?
હે
તો જો એ તારે સાયકલ ખેલે.
ના આવ્યો પછી અમે આવીને છે ને નકરી સાયકલ જ હાકી, કેમ કે ભાઈ ની આવી ગયા તા અહીંયા.
હા હા,
મમ્મા કે છે ને અમે સાયકલ હાઈ ગયા, ઘઈ ગોડે જાય, ઘઈ પાછા આવી ગોડે જાય, એમ કરીને કરી આ ધાબા ઉપર ચડાઈ.
પણ તું હરખું બોલ નિરાતે બોલ, નિરાતે બોલ, હરખું બોલ, કોઈ તારે બોલી નહીં સમજે. તું એક ધારી ફડફડ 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 કેમ કરવા મળી? જો
એ તો બોલવામાં એવું થાય જ.
તો એ સાયકલ હાંકવા ગયેલી છે મિત્રો, કેમ કે કે મારે સાયકલ હાંકવી છે, તો અમે કે હાંકી લે તું સાયકલ. તો એ જો તારે કારની ખાસ સાયકલ ખેલવે છે, કેમ કે બે ભાઈ અને કાકાને એના એના આવેલા હતા, તો એ ત્રણેય ભારું રંગાણેલા હતા ને એક બેન અમારે ગયેલા છે મોટા પપ્પાને ઘેરે, કેમ કે બળ્યો હતો કે મારે જવું છે, તો મેં કીધું જવા દો, તો એ વી ગયા. સારું મિત્રો, તો જો અમારો બળોનો વીડિયો કેવો લાગે કેવો નહીં કમેન્ટ કરીને કહેજો. અને આજનો વીડિયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વીડિયો સારો લાગે તો લાઇક શેર કોમેન્ટ કરવા ન ભૂલતા, અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.